પાંચ બંગલા અને પાંચ બંગલાની વાતો. હમણાં હું મારા દીકરાની દીકરી આભાને સ્કૂલે લેવા ગયો. ગાડીઓની લાઈન હતી, એમાં લાઈનમાં હું પણ ઊભો હતો અને છોકરાઓ મેદાનમાં રમતા હતા. ફરી પાછું બાળપણ યાદ આવી ગયું. હું અને મારી ટુકડી, એમાં બીના, પતુ, કલ્પના, બધા જ સાથે સ્કૂલે જવાનું, સાથે સ્કૂલે આવવાનું, આ લગભગ નિત્યક્રમ. સૌથી જ્યારે શરૂઆતમાં એકડિયું બેકડિયું ચાલુ કર્યું ને ત્યારે તો હું ને બીના તો જાણે સગા ભાઈ બહેન હોય ને એમ જ લાગતું બધાને. અને બીનાનો તો સ્પષ્ટ આગ્રહ કે હરીશના ક્લાસમાં જો મને ભણાવવાનું હોય તો જ મારે ભણવું છે. બધી નાની નાની વાતો વાગોળીએ મજા આવે. એક દિવસ એવું થયું કે ઘરના બધા ચિંતામાં કે ભાઈ આ છોકરાઓ હજી કેમ આવ્યા નથી, આટલો બધો ટાઈમ થયો, સામાન્ય રીતે છૂટીને ચાલતા આવતા હોય એટલે સ્કૂલેથી નીકળે, 10 બંગલાનો ઢાળ ચડી જાય અને ઘરે આવી જાય, હજી આવ્યા નથી એટલે બધાને ચિંતા થઈ. ચિંતા થઈ એટલે બધા શોધવા નીકળ્યા. એ જ રસ્તે શોધતા શોધતા એક્સાઇઝ ચોકી પાસે ભેંસને બચ્ચું આવતું હતું, એ જોવા માટે અમે રોકાઈ ગયા હતા. કોઈક નવા આગંતુકનું સ્વાગત કરવા અમે રોકાઈ ગયા હતા. અને પછી તો બધા આવી ગયા અને અમને થોડો મીઠો ઠપકો પણ મળ્યો અને પાંચ બંગલા પહોંચતા સુધીમાં ઘણી વાર્તાઓ સમજાવી દીધી કે ભાઈ સ્કૂલેથી નીકળો, સીધા ઘરે આવી જવાનું, દફતર મૂકવાનું, પછી પાછું જ્યાં જવું હોય ત્યાં જવાની છૂટ. સુધાકરભાઈ અને જનકભાઈ, એટલે મોટાભાઈ ને જનકભાઈ બે જણા, અમે નવું મોટરસાયકલ લીધેલું. તો સુધાકરભાઈ કે ચાલ ને આપણે આંટો મારી આવીએ. એટલે બે જણા આંટો મારવા નીકળેલા. હજી લાયસન્સ લેવાનું કદાચ બાકી હતું કે ખબર નથી, પણ શીખ્યા હતા નવું નવું. અને બરાબર પાંચ બંગલાની બહાર નીકળ્યા અને સમર્થેશ્વર મહાદેવ બાજુના સીધા રસ્તા ઉપર ગયા. ત્યાં સહેજ આગળ એક કાકા, એ પણ રાત સાંજના ફરવા નીકળ્યા હશે અને એમનું ક્રોસ કરવું ને આમનું નીકળવું અને અથડી ગયા. કાકા નીચે પડી ગયા, સાઈડના ફૂટપાથ ઉપર પડી ગયા. મોટા ભાઈ અને જનકભાઈએ મોટરસાયકલ ઊભું રાખ્યું, કાકાને ઊભા કર્યા કે તમે ક્યાં રહો છો, અમે તમને મૂકી જઈએ. કાકા કે દીકરાઓ, તમે બે કોઈ જ જાતની ચિંતા ના કરો, થવાનું હતું એ થઈ ગયું, બનવાનું હતું એ બની ગયું, હવે તમે તમારી મોટરસાયકલ લઈને તમારા ઘરે જતા રહો જ્યાં રહેતા હોય ત્યાં. જો મારા છોકરાઓ આવી જશે ને તો તમને છોડશે નહીં, કારણ વગરની માથાકૂટો થશે, પછી મારું કશું નહીં ચાલે, મારું સાંભળશે નહીં, એટલે તમે મહેરબાની કરીને તમે જતા રહો.
કેટલો અદ્ભુત અભિગમ! આ વડીલો પાસેથી આવું જે કંઈ બનેલી વાતો એમાંથી કેટલું બધું શીખવા મળે. આ જિંદગીભર તમને યાદ રહે કે વાહ, જ્યારે ક્યારેક ક્યાંક કોઈકનો સામેનાનો વાંક હોય તો પણ જો તમે એને વહાલથી સ્વીકારી લો કે ભાઈ, જે બનવું હતું એ બની ગયું છે, આમાં કોઈનો હેતુ નહોતો કે આવું કરવું, પણ થયું છે, આટલી સમજણ આવી જાય તો કેટલી બધી મજા આવે. આ બધા સંસ્કાર સીધે સીધા અંદર ઉતરે. આ વાતો જ્યારે સાંભળીએ ત્યારે એમ થાય કે હવે જીવનમાં આપણા તરફથી તો કોઈ દિવસ કોઈને તકલીફ નહીં પહોંચે એવો પ્રયત્ન રાખીશું. હરિઓમ.